વડોદરાથી શરૂ થયેલો સ્માર્ટ મીટરનો મુદ્દો વલસાડમાં પણ ગાજ્યો. વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરી સ્માર્ટ મીટર મુદ્દે વિરોધ નોંધાવ્યો. વડોદરા, સુરત અને સુરેન્દ્રનગર સહિત સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર અને પ્રીપેડ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં પ્રીપેડ અને સ્માર્ટ મીટરનો સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા છે. સુરત, વડોદરા અને સુરેન્દ્રનગર સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વીજ ગ્રાહકોને આવતા ઊંચા બિલને લઈને વીજ ગ્રાહકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, જેના પડઘા વલસાડ જિલ્લામાં પણ જોવા મળ્યા હતા. વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત આમ આદમી પાર્ટીના સમર્થકોએ વલસાડ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી વલસાડ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં પ્રીપેડ મીટરની સ્કીમ નાબૂદ કરવા માંગ કરી હતી. સ્માર્ટ મીટર સર્વેની કામગીરીનો પણ વિરોધ કરશે તેવી રજૂઆત કરી હતી.
હાજી, અને કયા મુદ્દે રજૂઆત લઈને આવ્યા છો? શું છે રજૂઆત?
આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા સમિતિ અને તાલુકા સમિતિ હોદ્દેદારો જ્યારે આજરોજ કલેક્ટર વતી મુખ્યમંત્રીને અમે જે આવેદનો આપી રહ્યા છે, આ આવેદન જે સ્માર્ટ મીટર જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ રદ કરવા માટેની અમારી જે રજૂઆત છે. સાથે દિલ્હી અને પંજાબની અંદર આમ આદમી પાર્ટી જે 300 યુનિટ વીજળી ફ્રી આપે છે, એ જ રીતે ગુજરાતમાં પણ 300 યુનિટ વીજળી ફ્રી આપે એવી માંગ છે. સાથે અત્યારે સ્માર્ટ મીટર લગાવવા માટે તમામ તાલુકા, તમામ ગામડાની અંદર જ્યારે આ પ્રોજેક્ટ દ્વારા જે સર્વે કરવામાં આવશે ત્યારે અમે તમામ ગામજનો અને તાલુકાના હોદ્દેદારો વતી અમે વિરોધ નોંધાવીશું અને આવનારા દિવસોમાં અમે તમામ તાલુકા, તમામ ગ્રામ પંચાયત દ્વારા પણ અમે આ સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા માટે પણ રજૂઆતો કરવાના છે.
સ્માર્ટ મીટર પ્રોજેક્ટમાં વાંધો શું છે?
સ્માર્ટ મીટરમાં વાંધો એ છે કે વર્તમાનમાં જે મીટર છે એની અંદર પણ ઘણા બધા બિલો આવે છે, લોકોને બિલ ભરવા માટે ઘણી ફાંફા પડે છે. ત્યારે સ્માર્ટ મીટરની વાત કરીએ, સુરત, બરોડા જે તે એવા ઉદાહરણો આવ્યા છે કે એક સ્માર્ટ મીટરનું 7થી 8 હજાર વીજળી બિલ આવી શકે અને ભવિષ્યમાં ગરીબ આદિવાસી યા તમામ મીટર ધારકો માટે પણ ખૂબ જ મોંઘું પડી શકે, કારણ કે એના લીધે ખૂબ જ ગરીબી તરફ સમાજ જઈ રહેશે એવી પરિસ્થિતિ આવીને ઊભી રહેશે.
સ્માર્ટ મીટરનો ઉપયોગ કઈ રીતે થાય છે?
સ્માર્ટ મીટરનો ઉપયોગ એવો અત્યારે જે માહિતી મુજબ જે એવી રીતે આપણે મોબાઈલમાં રિચાર્જ કરીએ એ જ પ્રમાણે આ સિસ્ટમ, આ ફોર્મેલિટી આવવાની છે, જેના કારણે આવનારા દિવસ જ્યારે સ્માર્ટ મીટર લાગશે, જ્યારે એનું જે રિચાર્જ પૂરું થઈ જશે ત્યારબાદ એ લાઇટ એમને જે ઉપયોગ કરવા એ મળશે નથી, જેના કારણે લોકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવા પડશે. માટે અમે વિરોધ કરી રહ્યા છે.